બુદ્ધિશાળી અધિકારીઓના પાપે કઈ રીતે નવા વિકસતા વિસ્તારોની જનતા હેરાન પરેશાન થઈ રહી છે તે જોવું હોય તો તમારે સાઉથ બોપલમાં ચક્કર લગાવવું પડશે. જી હા, છેલ્લા ત્રણ વર્ષથી સાઉથ બોપલ અને આસપાસના વિસ્તારોમાં દરેક ત્રીજા મહિને તંત્ર ક્યારેક નવો રોડ બનાવવા માટે ખાડા ખોદે છે, રોડ બની જાય પછી ગટર લાઇન નાખવા માટે ખાડા ખોદે છે, તેના પછી ગટર લાઇન નંખાઈ જાય તો પાણીની લાઇન માટે રોડ ખોદી દે છે અને છેવટે આખો રોડ ખરાબ થઈ જાય એટલે ફરીથી નવો રોડ બનાવવા માટે ખાડા ખોદે. છેલ્લા એક હજાર દિવસથી કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતથી ચાલતું ભ્રષ્ટ તંત્ર જનતાને એક પણ દિવસ રાહતનો શ્વાસ નથી લેવા દઈ રહ્યું. ગુજરાતમાં ચોમાસું બેસવાની તૈયારી છે ત્યારે બાહોશ અધિકારીઓ પ્રી મોન્સૂન પ્લાનિંગ કરવાના દાવા કરી રહ્યા છે, ત્યારે અમદાવાદ સાઉથ બોપલ વિસ્તારના સ્કાય સોલથી માધવ રેસિડેન્સી સુધીના વિસ્તારની હાલત તેમને જોવી જોઈએ. સ્થાનિકો એ હદે ત્રસ્ત થઈ ગયા છે કે આટલું ધીમું કામ ચાલશે તો ચોમાસું પણ નીકળી જશે, પરંતુ કામ પૂરું નહીં થાય. રોડ પર ખુલ્લી ગટરો અને ડ્રેનેજ લાઇનનું કામ પૂરું કરવાનું મુહૂર્ત ક્યારે છે તે કોઈ નથી જાણતું. ક્યારેક ડ્રેનેજ લાઇન, ક્યારેક સ્ટ્રોમ વોટર લાઇન, ક્યારેક ગટરના ઢાંકણા માટે ખોદકામ અને આ બધા કામમાં રોડ ખરાબ થાય એટલે ફરીથી નવા રોડનું કામ. કોન્ટ્રાક્ટરો માટે પૈસા કમાવવાનું આ ચક્ર નિરંતર ચાલી રહ્યું છે અને કોઈ બોલવા વાળું પણ નથી. જનતા બિચારી લાચાર બનીને હાલાકી સહન કરે છે. વાહન ચાલકો પણ પરેશાન થઈને કોઈને ફરિયાદ તે સમજાતું નથી. એક જૂન પછી કોઈ ખોદકામ ન કરવાની મુદત વીતી ગઈ, પણ એએમસીના દાવા પ્રમાણે જમીની સ્તર પર કોઈ પણ રીતે કામ થઈ રહ્યું નથી. અગાઉથી શરૂ કરાયેલા કામ અંતર્ગત હજુ પણ કેટલાય સ્થળોએ ખોદકામ ચાલી રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે જ્યારે બિલ્ડરો સાઇટ પર ડસ્ટ ઉડાડે ત્યારે હપ્તો ન મળે તો આ ભ્રષ્ટ તંત્રના અધિકારીઓ દંડની પાવતી સાથે પહોંચી જાય છે, પરંતુ એએમસી તરફથી બનતા રોડ, ગટર લાઈનો અને પાણીની લાઈનોના ખાડાઓ મહિનાઓ સુધી પુરાય નહીં અને તેની ડસ્ટ ઉડે તો તંત્રના કાન આમળનારું કોઈ નથી. Zee ચોવીસ કલાકે જ્યારે સ્થાનિકો સાથે વાતચીત કરી ત્યારે તેમની શું હાલત છે, જુઓ આ અહેવાલમાં.
નૈઋત્યના ચોમાસાનું કેરળમાં આગમન થઈ ચૂક્યું છે અને ધીરે ધીરે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ હજી સુધી અમદાવાદ મહાનગરપાલિકાએ ચોમાસાને લઈને ધ્યાન ના લીધું તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ રસ્તો તમે જોઈ શકો છો, સાઉથ બોપલના સ્કાયસોલથી માંડીને માધવી રેસિડેન્ટ સુધીનો, જે છેલ્લા વીસેક દિવસ કરતાં વધારે સમયથી ખોદી નાખવામાં આવ્યો છે અને નવો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ રસ્તાની બાજુમાં રોડ બનાવવાના સાધનો છે તે પડી રહ્યા છે. રસ્તા માટે જે મટીરિયલ વપરાય તેના ઢગલા અહીંયા પડી રહ્યા છે, ગટરના ઢાંકણા છે તે ખુલ્લા પડી રહ્યા છે અને આજુબાજુના રહીશો લગભગ વીસ દિવસથી હેરાન થઈ રહ્યા છે. જો વરસાદ આવશે તો અહીંયા ચોક્કસ પાણી ભરાવાની સમસ્યા સર્જાશે અને જો પાણી ભરાવાની સમસ્યા સર્જાશે તો તેનાથી સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. કેટલાક નાગરિકો જોડાય છે, તેમની સાથે વાત કરશું કે કયા પ્રકારની સ્થિતિ આ રોડ ઉપર જોવા મળે છે. અહીંથી પસાર થાઓ ત્યારે શું સ્થિતિ હોય છે?
બહુ ખરાબ રસ્તો છે, વ્હીકલ ખરાબ થાય, શરીર ખરાબ થાય, આવવા જવામાં તકલીફ પડે, માલ સામાન લાવવામાં તકલીફ પડે, બહુ બધી તકલીફ પડે.
કેટલા દિવસથી આવી સ્થિતિ છે?
બહુ બધા દિવસથી, લગભગ પંદર વીસ દિવસથી.
તો કોઈ આવતું નથી રિપેર કરવા, એવું કંઈ જોયું નથી?
કોઈ દેખાતું નથી.
કોઈ જોયા નથી.
અન્ય એક નાગરિક છે, તેમની સાથે વાત કરીશું. બાજુની સોસાયટીમાં જ અહીંયા રહી રહ્યા છે. કેવી સ્થિતિ રસ્તાની અહીંયા?
રસ્તાનું કામ ચાલે છે એટલે ખરાબ પરિસ્થિતિ તો હોય જ, પણ બહુ ઝડપી પતાવે એવી આશા રાખીએ છીએ.
શું સ્થિતિ હોય ધારો કે વરસાદ આવે તો અહીંયા?
એ તો સ્વાભાવિક છે, સિવિલ વર્ક ચાલતું હોય, રસ્તો ખરાબ ખોદીને રાખ્યો છે ઘણા ટાઈમથી, તો જેમ બને એમ જલ્દી સરખો કરે. બાકી ખરાબ કા રસ્તો ખરાબ હોય એટલે આવવા જવામાં હાલાકી તો પડી જાય.
ઓકે, તમારી તો સોસાયટી જ બાજુમાં છે, તો રોજ સૌથી પહેલાં અહીંથી જ પસાર થવું પડતું છે.
સો ટકા, પણ હવે સારા કામની આશા રાખીએ છીએ તો જલ્દી પતાવે એવી આશા રાખીએ.
ઓકે, ચોમાસું નજીક છે, તમારું તો કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, કેવી તકલીફ પડે?
અહીંયા અમારી કન્સ્ટ્રક્શન સાઇટ બાજુમાં ચાલી રહી છે, ખૂબ જ તકલીફ પડે છે. ડસ્ટ એટલી બધી ઉડે, છેલ્લા વીસ દિવસથી રોડ ખોદીને મૂક્યો છે. ખોદ્યા પછી ફરી કરવા માટે હજી સુધી કોઈ આવ્યું નથી. ડસ્ટિંગનો પ્રોબ્લેમ એટલો બધો આવે છે કે જેથી કરીને અહીંયા આગળ લેબર અમારા જમવા બેસે તો જમવામાં પણ આ ડસ્ટ ઉડીને આવે છે. જો ભૂલથી કદાચ એક બે દિવસ કે પાંચ દિવસમાં વરસાદ આવી ગયો તો અહીંયા ઘૂંટણસમા પાણી ભરાય છે. એ પાણી ફરીને ફરી આની આ જ ગટરમાં જશે તો ફરી આ જ પ્રોબ્લેમ થશે, જો રોડ તાત્કાલિક નહીં બને તો. ભયંકર તકલીફ છે. જો તમારા કદાચ આ માધ્યમથી, મીડિયાના માધ્યમથી પણ જો સરકારને હજી ખબર પડે કે આ રોડ તાત્કાલિક બનાવો તો બહુ જ સારું.
કેવી પરિસ્થિતિ આ રોડની?
સાહેબ, અમે ડેલી અહીંયાથી પસાર થઈએ છીએ તો એવું લાગે છે કે આપણે ધૂળમાંથી પસાર થતા હોય, ધૂળની ડમરીઓ ઉડતી હોય એવું લાગે છે. અને પ્રશાસનને ઘણી વખત કીધું છે કે ભાઈ, આ રોડ તમે જલ્દીથી જલ્દી પ્રયત્ન થાય એ પ્રમાણે જલ્દીથી જલ્દી બનાવો, પણ હજુ કોઈ એનું વર્કઆઉટ થયું નથી. આ ગટર લાઈન ખોદી છે, પાણીની લાઈન ખોદી છે, અમને ડ્રેનેજ સિસ્ટમ માટેની વ્યવસ્થા કરી છે, પણ એ ડ્રેનેજ સિસ્ટમ બી ભરાઈ જાય એવી છે, કારણ કે વરસાદ હમણાં તૈયારીમાં જ છે. બધા એવું કહે છે કે ભાઈ, વરસાદ આવશે તો આ બધું ભરાઈ જ જવાનું છે. તો એમને વિનંતી એટલી કે થોડું જલ્દીથી જલ્દી આ બધું પતાવે.
વરસાદ આવે તો શું સ્થિતિ થાય? રોડ બન્યો નથી, ગટર ખુલ્લી છે.
વરસાદ આવે ત્યારે અહીંયા કેડસમાં પાણી ભરાઈ જાય છે અને ગાડી કાઢવામાં તકલીફ પડે છે. બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી આ રોડ થઈ જાય એવી અમે પ્રશાસન પાસે રજૂઆત કરીએ છીએ.
તો તમે જોયું, આ સ્થાનિક નાગરિકો હતા જે સ્કાયસોલથી માંડીને માધવ રેસિડેન્સી સુધીના જે વિસ્તાર છે ત્યાં લોકો રહે છે, ત્યાં અવર જવર કરે છે. લાંબા સમયથી લગભગ વીસેક દિવસથી રસ્તો ખોદવામાં આવ્યો છે, ગટરનું કામ ચાલી રહ્યું છે, તેના ઢાંકણા મેનોલોજી ફિટ થયા નથી, રોડમાં જે મટીરિયલ વપરાય તેના ઢગલા પડ્યા છે, તે પાથરવાની ફુરસદ, પાથરવાનો સમય પણ કદાચ મહાનગરપાલિકા પાસે નથી, તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ગણતરીના દિવસમાં જ્યારે વરસાદ આવશે ત્યારે આ મટીરિયલની શું હાલત થશે, આ રોડ ઉપર કેટલું પાણી ભરાશે અને જો પાણી ભરાશે તો સ્થાનિક નાગરિકોનું શું, એ સવાલનો જવાબ કદાચ અમદાવાદ મહાનગરપાલિકા પાસે નહીં હોય. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
વડોદરાના સમા ગાર્ડન પાસે ચાલતી પેવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિનો આરોપ લગાવવામાં આવ્યો.